આડેધડ ટિકિટ ના લગાવવામાં આવે કે 10 રૂપિયાની, 15 રૂપિયાની. ત્યાં એ લોકો શું કરે? પોસ્ટમાં વજન કરે અને વજન કર્યા પછી નક્કી એમના જે નિયમોમાં આવતું હોય એ પ્રમાણે તમને કે ભાઈ, આના પર 10 રૂપિયાની ટિકિટ લગાવવી પડશે. કેટલા રૂપિયાની? હવે જો એ ટિકિટ તમે ના લગાવો તો તમે જ્યાં મોકલ્યું હોય ત્યાં શું થાય? દંડ થાય. શું થાય? તમે ના લગાવો તો એ લોકોને પૈસા ભરવા પડે. ખ્યાલ આવ્યો ને? પછી મની ઓર્ડર. Money order.
એ બંધ થઈ ગયા હવે.
હવે એ વસ્તુ, હવે તો એકાઉન્ટો, હવે આ બધા વ્યવહારો ડિજિટલ થઈ ગયા.
ઓનલાઈન થઈ ગયા.
હા, એટલે બધું એ બંધ થઈ ગયું. પણ આ પહેલેની વાત કરું, એ નતું ત્યારે મની ઓર્ડરથી પૈસા, આપણું કોઈ સગો વાળું ત્યાં રહેતું હોય અથવા તમે ભણતા હોય હોસ્ટેલમાં અને અહીંથી તમારા મમ્મી પપ્પાને પૈસા મોકલવા હોય તો અહીંયા પોસ્ટમાં આવીને મની ઓર્ડર કરવામાં આવે અને ત્યાંના સરનામે તમે જ્યાં રહેતા હોય ત્યાં તમને પૈસા પહોંચી જાય. એને મની ઓર્ડર કહેવામાં. મની, ઇંગ્લિશમાં મની એટલે પૈસા, બરાબર ને?
બોલવું છે કોઈ કશું?
હવે તમારે બીજી કોઈ આવતી હોય તમારે અંદર?
બસ, બીજું અંદરમાં તો કશું આવતું નથી. મોસ્ટ ઓફ વધારે કે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થઈ ગયા છે અમારે.
બરાબર.